તો આગામી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પૂર્વાર્ધ રૂપે ATOAIનું 15મું વાર્ષિક adventure tourism convention 2023 Adventure Tour Operators Association of India દ્વારા ગુજરાત ટુરિઝમનું જે છે કોર્પોરેશનના સહયોગથી 16 અને 18 ડિસેમ્બરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર ખાતે આયોજિત કરવામાં આવ્યું. આ કન્વેન્શન કાર્બન ન્યુટ્રલ ઇવેન્ટ તરીકે સફળતાપૂર્વક સમાપન કરીને સસ્ટેનેબિલિટીનો એક નવો માપદંડ સ્થાપિત કરી રહ્યો છે. 3 દિવસીય કોન્ફરન્સ માટે સમગ્ર ભારતમાંથી 300થી વધુ adventure tour operators, adventure seekers, પ્રવાસીઓ અને બિઝનેસ એક્ઝિક્યુટિવ્સ આવ્યા હતા અને ટુરિઝમ ઓપરેશન ઓફ ગુજરાતની ટકાઉ પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે અને કાર્બન ઉત્સર્જન ઘટાડવાની પ્રતિબદ્ધતાને અમલમાં મૂકવા માટે સમગ્ર ઇવેન્ટ માટે કાર્બન ઉત્સર્જનની ગણતરી કરવા માટે એક ચાર્ટર બનાવવામાં આવ્યું છે કે તે ઉત્સર્જનને સફળતાપૂર્વક સરભર કરવા માટે વિવિધ પ્રમુખ સસ્ટેનેબલ પ્રેક્ટિસીસ અમલમાં મૂકવામાં આવી છે કે જેના પરિણામે આ પહેલને સફળતા મળી હતી. અને શિયાળામાં આ કોન્ફરન્સનું આયોજન કરવાથી ઉર્જા વપરાશમાં 68%થી વધુનો ઘટાડો જોવા મળ્યો છે કે જેના કારણે કુલિંગ લોડ તેમજ ડીઝલના વપરાશમાં ઘટાડો થયો છે. વધુમાં પ્રતિનિધિઓને તેમના રૂમમાં વપરાશ માટે પણ શક્ય હોય ત્યાં તેમને કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. સસ્ટેનેબલ પ્રેક્ટિસને અમલમાં મૂકવા ઉપરાંત ATOAI અને ગુજરાત ટુરિઝમે સસ્ટેનેબલ ઇવેન્ટ મેનેજમેન્ટ મહત્વ વિશે સંમેલનમાં ઉપસ્થિત લોકોને જણાવ્યું હતું કે પ્રેક્ટિશનરી આગેવાની હેઠળ બહુવિધ સત્રો દ્વારા ઇકો ફ્રેન્ડલી પ્રેક્ટિસ અને એડવેન્ચર ટુરિઝમ ઇન્ડસ્ટ્રી પર તેની અસર વિશેષ માહિતીની આપલે કરવામાં આવી હતી. વધુમાં કાર્બન ઉત્સર્જનને સરભર કરવા માટે ATOAI Gujarat પ્રવાસન અને ગુજરાત વન વિભાગની સાથે કાર્યક્રમ વિસ્તારની નજીક 200 રોપાઓનું વાવેતર કર્યું છે કે જેની જાળવણી આ વિસ્તારના વન વિભાગ દ્વારા 15 વર્ષ સુધી કરવામાં આવશે. આણંદ વલ્લભનગર વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સંચાલિત સીવીએમ યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ યોજાયો કે જેમાં 63 તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અર્પણ કરવામાં આવી. સીવીએમ યુનિવર્સિટીના પ્રથમ પદવીદાન સમારોહમાં મુખ્ય મહેમાન પદે ઝાયડસ લાઈફ સાયન્સના ચેરમેન પંકજ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં વિવિધ 7 વિદ્યા શાખાઓમાં સ્નાતક અને અનુસ્નાતકની 1394 પદવીઓ એનાયત કરવામાં આવી હતી કે જેમાં 655 સ્નાતક અને 735 અનુસ્નાતક પદવીઓ અને એક પીએચડીની પદવી એનાયત કરવામાં આવી.
આજે પહેલા પદવીદાન સમારોહમાં આવ્યા છે, શું કહેશો?
મને ખૂબ જ આનંદ છે કે નવી સ્થપાયેલી એસવીએમ યુનિવર્સિટીમાં આજે અહીંયા મને પહેલાં પદવીદાન સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે આવવાનું આમંત્રણ મળ્યું છે. ચરોતરનો જ વતની છું, ચરોતરમાં જ મોટો થયો છું અને ચરોતરમાં જ પાછા આવી અને એના અહીં ભણેલા વિદ્યાર્થીઓને પદવી આપતા આજે મને ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી થાય છે. સૌ વિદ્યાર્થીઓને જેમને ડિગ્રી મળે છે એમને ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા જે સારું ભણ્યા છે, જે સારું શીખ્યા છે, એને જીવનમાં વાપરે, પ્રગતિ કરે અને દેશને માટે અને પોતાના માટે અને ફેમિલી માટે આગળ જતાં ઘણું બધું કરે એવી આશા રાખું છું. ધન્યવાદ.